ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોબાર આઈટીઆઈ સંસ્થા ખાતે સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી, જેમાં જંબુસર તાલુકા પ્રાંત ઓફિસર MB પટેલના કરકમલો દ્વારા તિરંગો લહેરાવી અને સલામી આપવામાં આવી. સાથે જંબુસર તાલુકાની અંદર પોલીસ કે જે પ્રજાના રક્ષક તરીકેની ભૂમિકા ભજવે છે, પરિવારથી દૂર રહી સમાજનો મિત્ર બને છે, એવા જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણામિયાનું જંબુસર તાલુકામાં નિમણૂક થયા બાદ લોકસભામાં અને કેટલાક જેને કહી શકાય કે કેસોમાં સક્રિય અને શ્રેષ્ઠ ભૂમિકા ભજવી અને સુચારુ આયોજન ગોઠવવા માટે એવી પાણામિયાને પ્રાંત ઓફિસરના કરકમલો દ્વારા પ્રશસ્તિ પત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું. સાથે જંબુસર પોલીસ જવાનો પરપ્રાંતમાંથી જેને કહી શકાય કે ગુનેગારોને ઝડપી અને ન્યાય અપાવનાર આ પોલીસ મિત્રો રાજેન્દ્રસિંહ, ભોપાલસિંહ, ઉમંગભાઈ, હરિભાઈ, કનકસિંહ, મેરુભા, આ પોલીસ જવાનોનું પણ જાહેરમાં આઝાદીના પર્વે મંચ પર સન્માન કરી પ્રશસ્તિ પત્ર આપી અને પ્રોત્સાહન વધારવામાં આવ્યું છે. સાથે જંબુસર તાલુકાનું શિક્ષક ગણ કે જે શિક્ષક સમાજનો ઘડવૈયો કહી શકાય એવા જંબુસર તાલુકાના કેટલાક શિક્ષકો અને બોદર પ્રાથમિક શાળાની બાળાઓએ પણ પરીક્ષાની અંદર સફળતા મેળવી શ્રેષ્ઠ કામગીરી કરી હોય આઝાદીના પર્વે એમનું સન્માન કરવામાં આવ્યું.